આજ તો એવા અમારા લોકલાડીલા ગુંજનભાઈની દુકાન હતું ઓપનિંગ, અને હું ને અરબાઝ તો મસ્ત મજાના તૈયાર થઈને નીકળી ગયા. એ તો ઓપનિંગમાં પહોંચ્યા ને એવું જ અમારું નામ બોલી ગયા કે સ્ટેજ ઉપર આવી જાઓ, અને અમને કહી દીધું ક્યુટ ક્યુટ કપલ. અમે તો રાજી રાજી થઈને ચડી ગયા કે ગુંજનભાઈ 1-2 કરોડનો ચેક આપી જ દે. ત્યાં તો ગુંજનભાઈ ફૂલમાં પતાવી દીધું. કાંઈ વાંધો નહીં, ફૂલ નહીં તો ફૂલની પાઘડી. ત્યાં તો આમ જોયું ને તો અરબાઝને સંકેતભાઈ તો જો આઈસ્ક્રીમ ખાધું કે એમ કોઈ દી ભાળ્યું ન હોય ને જેમ મંડાય જ પડ્યા છે. કાંઈ વાંધો નહીં, ખાવા દો ને, ક્યાં એના પૈસાનું છે. ત્યાં તો આ બધા ગાંડા ભેગા થઈ ગયા. ના ના ભાઈ ના, હવે આ ગાંડા નથી, આ તો દોસ્તારોની મહેફિલ છે. મહેફિલ મહેફિલ ભાઈ, ત્યારે આવા ગાંડા તો કાઢવાના જ હોય, એમાં કાંઈ મૂંઝાવાનું ન હોય. જોઈ લો અમારા મોજીલા ભાઈ સંકેતભાઈ, અરબાજ, વાહ ભાઈ વાહ, ગઢડાવાળા ભાઈની મોજ. આ બધા ડિસ્કો કરતા હોય તો અમારા રાજુભાઈ મકવાણા થોડાક પાછા રે. રાજુભાઈ મકવાણાએ બોલાવી દીધી ફૂલ બાકા જીકી. ઓ આ છે દોસ્તારોની મહેફિલ. દોસ્તારો ભેગા થાય ને ત્યારે આવી મહેફિલ તો હોવી જ જોઈએ, અને બધા પાસે આવા આવા લાડકા લાડકા દોસ્તારો તો હોવા જ જોઈએ. ઓ ભાઈ, ફૂલ બાકા જીકી બોલાવી દીધી છે. પછી તો નીકળ્યા કૂદકા માર્યા હતા, પછી ભૂખા તો થાય ને, પછી આવી ગયા ગુંજનભાઈનું મફતનું ખાવા. અને આ બધાય મારા ભાઈઓ છે ને, આમાં અમુક અમુક મારા ભાઈઓ છે ને એ બધા વાંઢા છે, પણ કાંઈ વાંધો નહીં, મારા ભાઈનું ગોઠવાઈ જાય ને. મારા ભાઈઓ જેવા તેવા નથી, બધા સ્ટાર છે, સ્ટાર, બધા સેલિબ્રિટી છે. આ તમે જેમ તેમ ન સમજતા મારા ભાઈઓને. અને આવી ગયા ગુંજનભાઈની દુકાને, અને દુકાને જઈને આ ખુરશી પર બેઠી તો મને તો એવું લાગ્યું કે હું મહારાણી છું, મહારાણી. પણ કાંઈ વાંધો નહીં, ગુંજનભાઈની શોપ જોઈ બહુ મજા આવી ગઈ. પછી મેં મફતનું ખાઈ લીધો. ખાવું તો પડે ને, બધાએ ખાધું તો મારો હું ઓપનિંગમાં આવી હતી, મને ભૂખ ન લાગે? તમને શું થયું, તમને એકને જ ભૂખ લાગે? મને તો લાગે હો લાગે. મેં કાંઈ વધારે નથી ખાધી, ખાલી 15 જ રોટલી ખાધી છે અને છાશના ખાલી 10 જ ગ્લાસ પીધા છે. પછી તો હું ને મારા પતિદેવ નીકળી ગયા દુકાને જવા માટે. દુકાને તો જવું જ પડે ને, ધંધો કરવો પડે ને. પહોંચી ગયા અમારી મસ્ત મજાની દુકાને અને હવે સીન સપાટા બધા બંધ કરી લે, વાળ વાળના આંબુડા લઈ લઈ અને કરવા મળીએ ધંધો, કે આવે છે દિવાળી, દિવાળીમાં ફટાકડા લેવા જોઈએ ને એટલા માટે.